પરિચય?
मैं डॉक्टर रश्मि देसाई, जिया स्किन हॉस्पिटल में काम करती हूँ। मैंने MBBS और MD किया है और अमेरिका से मैंने फेलोशिप की है कॉस्मेटिक मेडिसिन में। वो एक साल की है मैंने और अभी तक तो इतना ही है, बाकी।
मैम, अभी जो स्किन के रिलेटेड जो केस आते हैं, उसके बारे में क्या कहना?
અત્યારે વધારે દાદરના કેસ આવે છે અમારી પાસે. વધુ પડતા દાદરના કેસ આવે છે અને પિમ્પલ્સના કેસ, એ બે કેસ વધારે આવે છે અથવા ખરજવાનું હોય. મેઇન આ ત્રણ કેસ આવે છે વધારે.
અત્યારે વરસાદની સિઝન ચાલુ છે, તો એ કેવા કેવા પેશન્ટો આવે છે?
અત્યારે મેઇન તો વરસાદની સિઝનમાં હવે દાદરનું કેસ વધારે આવે છે અમારી પાસે. દાદરનું દરરોજ 5-7 કેસ તો હોય જ છે. દાદર એકચ્યુઅલી બહુ વધી ગઈ છે અત્યારે.
લોકોને સાવચેતીના પગલા રૂપે શું કહેશો?
સાવચેતીના પગલાં રૂપે એટલું જ કહી શકું કે અત્યારે વરસાદના મોસમ છે અને દાદરનું કેસીસ બહુ વધારે છે, તો બની શકે એટલું ઠંડકમાં રહેજો અને જો ગરમી લાગે, પરસેવો આવે તો પાવડર છાંટજો.
આપણી સ્કિનની જે માવજત કરવી જોઈએ એના માટે તમે શું કહેશો?
વધારે તમારે ગરમી લાગે તો પાવડર છાંટવું જોઈએ અને મતલબ ઠંડકમાં રહેવું જોઈએ અને કોટનના કપડાં પહેરવા જોઈએ અને કપડાં ગરમ પાણીમાં ધોવડાવવા જોઈએ.